તો આજે મોજ ને.
રાજુભાઈ, આ શું લઈને આવ્યા તમે?
પેલા બધી વ્યવસ્થા છે આજે.
મહેશભાઈ અત્યારે જો ચાય પીવાની શરૂઆત કરે છે.
અરે ગમે ઈ ગાડી પકડ ને.
જરાક ઊંચું કરો તો એ શું છે? બસ થઈ રહી છે.
ઓ થઈ જશે.
બાપુ હાલો યાર.
અરે યાર, દોડો દોડો મહેશભાઈ, દોડો.
હા.
હલો મિત્રો, રામ રામ, જય માતાજી.
બરાબર, જય માતાજી.
આજે અમારી જર્નીની શુભ શરૂઆત થઈ ગઈ છે.
અને બાપુનો આજે બર્થડે છે ભાઈ, એટલે બાપુ સાથે અમે આજે પાર્ટી કરશું જ.
મહેશભાઈ, thank you, thank you. 100% party only for enjoy. આજે અમારી જર્ની હવે ક્યાં જઈને ઊભી રહે એનું કાંઈ પણ નક્કી નથી હો રાજુભાઈ.
100%.
શું કહેવાનું?
સાચી વાત છે.
સાચી વાત ને મહેશભાઈ, તમારું શું કહેવાનું?
અરે એકદમ 100 ટચના સોના જેવી વાત છે ભાઈ.
હા એમ ભલે મિત્રો, મળવી આપણે આગળ આગળ. જોજો અમે શું કરવી છીએ અને ક્યાં અમારા મહેશભાઈ ના હાથમાં હવે પડ્યું છે, ક્યાં ફેરવે એનું કઈ નક્કી નથી રાજુભાઈ.
એ વાત સાચી છે.
સાચી ને?
હા,
ભલે મિત્રો, આપણે આગળ સુધી જોતા રહીજો. અમે ક્યાં જ આવી છીએ હજી અમને પણ ખબર નથી. હું ને રાજુભાઈ એમને બેસી ગયા છીએ. હવે મહેશભાઈ ક્યાં જઈને લઈને જાય.
લઈને જાય. મહેશભાઈ જ્યાં ઊભી રાખે.
ઓલું એક શું કહેવાય નથી, હરી મારું ગાડું તું ક્યાં લઈ જાય એના ઘોડે છે.
હા, એના જેવું છે.
આજે હરેશ ભાઈ અમારા
ભાઈ
હા સાહેબ,
મહેશભાઈ ના હાથમાં.
ઓલી એક વાત કહી દો કે આપણે કઈ જગ્યાએ ઉભા રહેશું અત્યારે?
ચામુંડામાં.
ચામુંડામાં ઉભા છે એટલે હવે તમને
હા, ચામુંડામાં ઉભા રહીને કોલ કરીએ છીએ.
ઓકે
બસ બસ મળીએ મિત્રો ચામુંડા હોટલ.
ચામુંડા હોટલે.
ઓકે મિત્ર, ચાલો મિત્રો જોતા રહીજો આગળ સુધી રેટ. અમે અત્યારે પહોંચી ગયા છીએ જેકીભાઈની ઓફિસે. આજો જેકીભાઈની ઓફિસે આવી ગઈ. હવે જેકીભાઈ તમારે હાલવું છે તો આવી જાઓ, પછી તમે ના કહેતા કે અમે રહી ગયા. મહેશભાઈ શું કહેવાનું?
સાચી વાત છે ભાઈ, જેગીને લઈ લો, મજા આવશે.
હા એમ.
જેકીના પપ્પાએ તો ના પાડી, પણ જેકીને લઈ લઈએ.
મહેશભાઈ, શુભ શરૂઆત તો હવે થઈ છે ઠંડાથી. હવે આગળ તમારું શું કહેવાનું છે?
ભાઈ આગળ હવે જમવાનું થાય છે એટલે પેલા ઠંડુ પી લઈએ, 2 કલાક આરામ કરીએ અને પછી જમવાનું કરીએ.
હા, પેલા ઠંડુ પી લે. હા, ના આરામ નથી કરો સાહેબ, non stop driving, non stop driving.
એટલે ગાડીમાં આરામ
જોવી મિત્ર, હવે રાજુભાઈ સોની તરફથી અત્યારે ઠંડુ હોય તો હવે મિત્ર જોવી જો.
ઘરે છે અમને.
જો મહેશભાઈ મીના ગટગટાવા આવે. આ બધા અમારા મિત્રોનો જો અત્યારે વિડીયો કોલમાં પણ સાચું છે કે ખોટું છે મિત્ર માનતા નથી, પણ અમે જો વિડીયો કોલની અંદર પણ અત્યારે બતા અમદાવાદ વિથ પાલનપુર આગળ. આપણે મિત્રો પહોંચી ગયા છીએ સીએનજી પુરાવા માટે. આવી ગયો સીએનજી પેટ્રોલ પંપ. આમ
અરે.
રાજુભાઈ, મહેશભાઈ, હવે તો આપણે યાર ધાણેટી પહોંચવું, હવે જવાનું છે ક્યાં એ તો યાર ફાઇનલ કયો
ઈ હજી સસ્પેન્ડ છે.
યાર.
ચામુંડામાં જમ્યા પછી જે નક્કી થાય.
હા,
યાર સ્પેશિયલ ચામુંડામાં જમવા ના જવાય યાર.
જવાય જવાય બાપુ, આજે તમારો જન્મદિવસ છે
યાર
આજે તમારો
યાર.
મને તમે કીધું તું યાર, તમને બીજે ગમે ત્યાં જમણી યાર, ચામુંડામાં ડેટ જમવા જવું યાર ના પોસાય યાર.
બર્થડે છે.
ભાઈ અજીતભાઈની ફેવરેટ હોટલ છે એટલે એમાં આપણે જવું જ પડે ચામુંડામાં, બરાબર ને?
પોસાય પોસાય.
અજીતભાઈની પ્રાઇવેટ હોટલ હોય તો અજીતભાઈ આપણા સાથે નથી યાર.
પણ અજીતભાઈ આપણી સાથે નથી એ થોડું દુઃખ છે. એમની બદલીમાં હું એમનો બદલો વારી લઈશ.
અજીતભાઈ ને પાછળ બોલાવો કે ચામુંડામાં આવી જાઓ, રાહ જોઈએ છે.
હા તો અજીતભાઈને બોલાવી લ્યો તો.
હા,
હવે યાર ફાઇનલી આપણે યાર કનૈયા બેઠે પહોંચી ગયા યાર.
હવે વિડીયો દ્વારા મેસેજ મૂકી દો એને આ કે અજીતભાઈ તમે પધારો.
હા ભલે સારું, હાલો તો અજીતભાઈ તમે પધારો યાર, નકર યાર આ બધા મારા ઉપર જોયા જેવી કરવાના હો.
હજુ અમે 1 કલાક તમારી રાહ જોશું.
1 કલાક રાહ જોશું, આવી જાઓ.
અજીતભાઈ હવે યાર ફાઇનલ અમે ટોલ નાકે યાર પહોંચી ગયા. આ ટોલ નાકું જોવો તો અજીતભાઈ, દિલીપભાઈ તમે બધા કયો છો ને કે નથી પહોંચ્યા, પણ આ જોઈ લ્યો તમે, એટલે તમે કનૈયા બેવલો ટોલ નાકે પહોંચ્યા. આ પ્રોગ્રામ લગભગ મને લાગે મને પડવાનો છે મોંઘો, કારણ કે ગાડીમાં ગેસ નખાયો, પણ આવ્યો કેટલા કિલો? 2 કિલો.
હા, હવે આ રોડ ગાડી અમારી તમારે જોવાની બાપુ.
મહેશભાઈ હવે યાર ભચાઉ યાર પહોંચ્યા હો.
હા
હવે તો યાર સાચું ગયો યાર, હિંમતનગર મહેસાણા નવું પડી જતા હો.
બાપુ, ચામુંડામાં જમવાનું પછી આગળ કહેવાનું.
હા આ મિત્રો જોઈ લ્યો, ભચાઉ આપણે પાસ કરી ગયા છીએ હો. હવે
જોજો ભઈલા, હો કોડકી તો નથી ને?
શું કહો છો મહેશભાઈ?
ભઈલા એમને કહેતા હતા કે કોડકી હશે, આ તો આ કોડકી તો નથી ને? કોડકીમાં રોડ નથી, જુઓ
આ જોઈ લીજો ભાઈ, કોડકીના આવા રોડ નથી.
6 વે રોડ છે ભાઈ. ભાઈ
રાજુભાઈ હવે શું યાર, હવે તો સાચું ગયો,
હજી સસ્પેન્ડ ખોલવાને થોડીક વાર છે.
વાર છે એમ?
હા, થોડી વાર છે. ચામુંડા હોટલમાં જમીએ, પેટમાં જરાક જાય, પછી અંદરથી સસ્પેન્ડ કદાચ બહાર આવે.
હા એવું એમ?
રસ્તામાં લિફ્ટ લીધી છે ભાઈને, મુલાકાત કરાવો.
હા અચ્છા, આની જગ્યાએ કોકને બીજાને કોકને રાજુભાઈને કોકને લેતા આવ્યો હોત તો?
એક ભાઈની લિફ્ટ મળી છે, લિફ્ટ આપી છે. ના ભાઈ, એના કરતા અત્યારે સેવા કરી શકીએ ને આપણે કોઈકની.
રાજુભાઈ પટેલ ના 100% યાર.
એમાં રાજુભાઈ પટેલ તો ખપે જ નહીં આપણે આના અંદર, આ ગ્રુપની અંદર જ ન ખપે.
હા અચ્છા એવું એમ?
આપણે ખોટો રાખ્યો છે એને. હા, સાવ ખોટો રાખ્યો છે.
પોપટલાલ
હા, એક ઈ ને એક અનિલ
એવું એમ?
બે.
સાહેબ તમારું કઈ કહેવાનું છે અનિલભાઈ વિશે?
તમે મને લાગે છે અનિલભાઈ વિશે કઈ નહીં સાહેબ.
આ જોવો તો અનિલભાઈ ના બે પ્રિય મિત્ર કેવી વાત કરે.
ભાઈ આપણે તો છીએ અનિલભાઈને ગમે ત્યાં લઈને જઈએ હો ભેગા.
તો અનિલભાઈ કેમ ન આવ્યા આજે?
પણ અનિલભાઈને આજે શું હતું, પ્રોગ્રામ હતો એટલે એ નથી આવે આપણી ભેગા.
એવું એમ?
હા,
આ ચામુંડા હોટલ આવી ગઈ હો હવે.
ભાઈ, ચામુંડા આવી ગઈ.
ચામુંડા રેસ્ટોરન્ટ, કાઠિયાવાડી ગુજરાતી પંજાબી ફાસ્ટ ફૂડ.
ચામુંડા જોઈ લ્યો, આવી ગયો.
આપણે કઈ ચામુંડામાં જવાનું છે?
ફૂલ ટોલ નાકા વાળી, ટોલ નાકા વાળી.
હે ભાઈ, કઈ ટોલ નાકા વાળી ચામુંડા?
હા હા,
તો સામખિયાળી યાર. ભાઈ ભાઈ, એ મિત્રો જોવી હવે સામખિયાળી વાળી ચામુંડામાં જ આવી, પણ ચામુંડામાંથી હવે આ લોકો કિડનેપ તો કરી રહ્યા, પણ જાસુ ક્યાં એ ખબર જ નથી હજી અમને.
સસ્પેન્સ બાકી હે મેરે દોસ્ત,
એવું એમ? આગે આગે દેખો હોતા હે ક્યાં.
હોતા હે ક્યા?
એક આખરે આપણે આપણી મંઝિલ પર આવી ગયા છીએ,
અહીંથી લઈ લ્યો અંદર.
ચામુંડા હોટલ. મિત્રો, ગુજરાતી થાળી,
ગુજરાતી થાળી અને સામખિયાળી હોય એ રીતે મિત્ર.
ભાઈ ભાઈ, અને એમાંય પાછી મહારાજની, ભાઈ ભાઈ, અને એમાંય કાઠિયાવાડી થાળી તો છે જ.
આ જોઈ લ્યો મિત્ર, ચામુંડા હોટલ. ભાઈ ભાઈ,
હવે જુઓ રંગ લાગે.
આ જોઈ લીજો મિત્રો, ચામુંડા હોટલ. ચામુંડા આવી ગઈ છે.
હા સાહેબ,
હવે શું હોય, ચા કરીને પાછું જવાનું ચા પીને?
ના અહીંયા જમવાનું છે, પછી જમીને પછી નક્કી કરશું કે ક્યાં જવાનું છે.
યાર તમે એ ખોટું કર્યું ને મહેશભાઈ. ચામુંડા તો આવી ગઈ યાર, હવે ચા પી લઈ.
ભાઈ. હવે જમવા સિવાય બીજી કોઈ વાત?
મહેશભાઈ,
એ પેલા લસણની ચટણી, આ
ભાઈ ભાઈ, શું વાત કરો છો? અને આમ જો અમાર છાય ને આ જો.
ખરેખર
બર્થડે વાહ, શું તમારો બર્થડે આવ્યો ટાઈમ ઉપર,
તમારે કઈ કહેવાનું છે?
તમારી
વાહ વાહ.
મોજ રંગ લાવી રંગ.
મહત્વની છે.
મહેશભાઈ શું કહો છો?
બાપુ, તમે શ્રીખંડ ના કહેતા હોય. મારે એક વાત બાપુ એવું કર્યું યાર, ખરેખર
શું થયું?
કહેવાય એમ નથી. ચટણી આખી ચમચી ભરીને જેટલું હતું એ લઈ લીધું અને પછી એટલે
મહેશભાઈ, રોટલી કે રોટલો? રોટલો લ્યો મહેશભાઈ, રોટલો.
હા, એ રોટલો રાતે
રોટલો રાતે, રોટલી રોટલી.
બાપુએ પનીર મંગાવ્યા જો ભાઈ.
રાજુભાઈ, ખાસ તમારા માટે પરોઠું અને કચોરી. રાજુભાઈ સોની, સોની સો, રાજુભાઈ પટેલ.
પટેલ અને રાજુ પટેલ, તારા માટે ચટણી છે, જો ચટણી.
એક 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 મહેશભાઈ, એક એક, અરે એક એક, ના ના
અરે યાર,
ઘરે જાઓ.
બસ, એનાથી અડધું કરો, અડધું કરો. બસ બસ બસ. હા,
કેવું લાગ્યું?
સુપર.
છા, રસ.
સોલિડ.
હજી મહેશભાઈ જમે.
પેલા પિયુષભાઈ દરજી ભેગા ખપે અહીંયા.
એવું એમ? એવું એમ, જોઈ લ્યો. બાકી મહેશભાઈ સફા જપ સાફ કરી નાખ્યું.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
મોજ પડી ગઈ ભાઈ.
હજી એક ગ્લાસ છાશનો.
ના ભાઈ.
એમ ના હાલે. આજો આવી ગઈ.
છાશ નથી, રગડો છે, રગડો ભાઈ.
શું કહેજો સાહેબ?
રગડો છે, છાશ નથી.
એવું એમ, રગડો એમ.
બસ ભાઈ બસ, હવે
અમારા
અડધો ગ્લાસ હો ભાઈ.
સમય કર ભાઈ. હવે અહીંયા અંદર ના આવતા કોઈ અંદર ના આવતા, અમારી અંદર ના આવતા હો, મહેરબાની કરજો મારા પર.
હવે ના આવો.
અરે મજા એટલે કેવી મજા આવે, અહીંયા ના આવતા હો ભાઈ. બસ હવે અમને પૂરું કરવા દો યાર બાપુ.
હજી એક છાશ, એક છાશ, એક છાશ.
અરે ના મેર પડે યાર.
પહેલા લાવો છાશ દે. શું નામ છે તમારું?
એ ભાઈ શૈલેષભાઈ, હવે યાર.
હા જો, બાકી શૈલેષભાઈની છા.
બાપા સીતારામ, બાપા સીતારામ, જય માતાજી.
મહેશભાઈ, આટલા એ પૂરું થઈ ગયું યાર.
બાપુ છાસના 5 ગ્લાસ છે, છાસના 5 ગ્લાસ.
હે, સાચી વાત.
આ એક પીવો તો એ ધરાઈ જવાય એવું છે, તો એ 5 જમ્યા પછી પીતા.
તોય ધરાય છે. સાચી વાત, સાચી વાત.
હા.
હા હા બસ.
રાજુભાઈ, કેમ રહ્યું ભાઈ?
હા સાહેબ, મોજ ને પડી ગઈ હો, મોજ.
ખરેખર બાપુ તમારી પાર્ટી મોજ પડી ગયો ભાઈ,
બાકી આમ તો જોરદાર મજા આવી ગઈ હો.
મોજ પડી ગઈ ભાઈ.
ખરેખર યાર.
બાકી હોટલ વાળા મહારાજે એવું કીધું કે ના આવ્યા હતા જમવા વાળા કોકે
હા,
અને મારા જે ખરેખર જે જમાડ્યા ને સાહેબ,
જમાડ્યા, દિલથી જમાડ્યા, હકીકત યાર, 100% બહુ મજા આવી મિત્રો.
દિલથી જમાડે છે, દિલથી.
દિલથી જમાડ્યા, બહુ મજા આવી ગઈ.
અને હવે અત્યારે જો અમારે મહેશભાઈની સીટ નમી ગયો, સીટ અમારે મહેશભાઈની નમી ગઈ ને અમારી સીટ નમવાની તૈયારીમાં હે.
જોજો સાહેબ, ગાડી પાછી. અમારાથી નમાતું નથી.
એવું એમ ને?
હા, અમારાથી આમ નમાતું નથી.
અમારે તો નમાય એવું જ નથી અત્યારે કે સુઈ જવાની ઈચ્છા છે.
તો મિત્રો એક વખત ચામુંડામાં એક વખત મિત્રો જમવાનું મિત્રો ભૂલશો ને મહારાજની યાદ.
હા.
શું કહો છો સાહેબ?
અરે બાપુ, મેં નક્કી કર્યું હતું કે મારે ડ્રાઇવિંગ કરવાની છે જતા ને આવતા બંને ટાઈમે, એટલે મને એમ થયું કે બહુ લાઇટ જમવું છે મારે.
હા હા હા.
પણ બાપુ ઓછું જમવું, ઓછું જમવું, ઓછું જમવું, એમાં ભૂલ એટલું થઈ ગયું ને સાહેબ કે અત્યારે ગાડીનું સ્ટીરિંગ નથી પકડાતું.
ખાલી મિત્ર 30 વાટકા ખાલી કેરીના રસ જમી લીધા પછી 5 ગ્લાસ છાશ. અને છાશ કેવી ખબર હે?
બાર કચોરી, બાર કચોરી,
એક ગ્લાસ પીવો તો પણ યાર ધરાઈ જવાય એવી યાર.
અને 12 કચોરી અને રોટલી અને પરોઠા.
9 રોટલી,
સાંભળો પાછળથી જો.
9 રોટલી.
પછી તમે તમારી વાત કરો છો એમ ને?
હા, મારી જ વાત કરું છું. હા, 9 રોટલી, આંબાની ડીશ, વાટકી.
હા હા હા,
બાપુ અમારી વાત કોઈને કહેતા નહીં હો, આ કોઈને
હા,
100%. ના ભાઈ, આ કોઈને કહેતા નહીં હો.
દેતા નહીં ભાઈ.
આ કોઈને કહેતા નહીં ને આ વિડીયો જે ઉતારો છો એ ખાસ કરીને કાણીગા ગ્રુપમાં ન મૂકતા, નકા અમુક અમુક માણસો એવા છે કે નજર લગાવશે, નજર.
હા, નકર કોઈક દાંત કાઢશે. ના, એમાં તો મેલવાનો જ. નજર પડશે, નજર લગાવશે. પાણી પીશો મહેશભાઈ?
પાણી પીવા જેટલી જગ્યા રહી નથી.
પાણી પીવું નથી,
ચા.
ચાખી.
તૃપ્તિનો આનંદ છે ભાઈ. એટલે એવું
આપણે પહોંચી ગયા છીએ વાંકાનેર અને મહેશભાઈને અને રાજુભાઈને, મહેશભાઈને ચા પીવી છે અને રાજુભાઈને પીવી છે કોફી. તો હવે મિત્રો જોવી સારી હોટલ મળે તો ત્યાં.
બાપ રે બાપ
આપણે ક્યાંથી વાત થઈ અને પહોંચી ગયા ક્યાં ઠેઠ? મહેશભાઈ, ક્યાંની વાત હતી ને ક્યાં પહોંચાડ્યા યાર?
ભાઈ, એટલે સહયોગે ચા પીવી છે હો.
યાર તમે તો યાર આજનો આખા ચા પીવા વાંકાનેર પહોંચ્યા છીએ અમે.
હજુ તો ચા પીવી છે.
જમવા પહોંચ્યા સામખીયાળી. હવે કામે તો કઈ છે નહીં, ખાલી ખીચું ખાલી કરવા નીકળાય યાર. આનું શું કરવાનું રાજુભાઈ?
કાંઈ નહીં, બર્થડે તમારો યાદ રહેશે અમને,
અમને તો યાદ રહેશે પણ બીજાને યાદ રહેશે.
બીજાને વધારે યાદ રહેશે.
જોઈ મિત્ર, સહયોગ હોટલમાં જ આવીને ચાય પાણી થોડી ચુસ્કી પીવી હો.
હા,
હા,
ખોટું ખોટું કઈ.
બોમ્બે એક્સપ્રેસ હાઈવે. મિત્રો, આપણે પહોંચ્યા છીએ હવે બામણબોર ચોટીલા અમદાવાદ હાઈવે ઉપર. હવે મહેશભાઈની ગાડી ક્યાં જાય કાંઈ પણ ખબર નથી હજી. ચાલી રહી છે ખાલી 80 80. હવે 80 80ની સ્પીડમાં આપણે મિત્ર ક્યારે કિલોમીટર કાપ કેટલા?
અત્યારે 100 પર હાલે છે.
હજી આપણી ગાડીમાં બે ગેસના ખૂટા બચ્યા છે. આપણે ગેસ, આપણો નિયમ એવો હતો આજનો કે આપણી ગાડી ગેસ પૂરો થાય ત્યાં સુધી ઊભી નથી રાખવાની. બરોબર ને મહેશભાઈ?
100% સાચી વાત છે.
હા,
હે ચોટીલે ડાકલા વાગ્યા.
બોલ બોલ દે લાઈટ ના બોલ.
આપણે મિત્રો ફાઇનલ પહોંચી ગયા છીએ ચોટીલા. હવે જોવી માતાજીના દર્શન પણ આપણે બધા કરીએ. રાજુભાઈ, એ રાજુભાઈ, શું કરશું?
હા બાબુ, માતાજીના દર્શન કરવા જવા છે ભાઈ.
માતાજીના દર્શન કરવા જશું હો 100% યાર. અહીંયા સુધી પહોંચી ગયા છીએ, ખબર નથી આપણને ક્યાં જાવી છીએ ક્યાં નહોતું જવાનું.
હા હા હા,
આપણે અહીંયા સુધી પહોંચી ગયા છીએ, હજી પણ નક્કી નથી, પણ
અને હજુ ક્યાં જવાનું છે એ નક્કી નથી.
હજી નક્કી નથી.
ચોટીલા પહોંચ્યા દર્શન તો કરશું યાર
હા,
હા, ચોટીલા
100% યાર.
દર્શન કરશું પણ એના આગળ ક્યાં જાશું?
આયા એટલે દર્શન કરશું,
હા, દર્શન કર્યા પછી ક્યાં જશું, ક્યાંથી ક્યાં નીકળશું એનું પણ ખબર નથી.
કોઈ કાંઈ ખબર નથી.
હા, હવે કોઈ દિવસે વટે વાત કરશો
હજી વટે વાત તો રવિભાઈ કને કરવાની છે.
રવિભાઈ કને કરવાની એમ?
હા, જોઈએ એનું કાઠિયાવાડનું પાણી કેવું છે.
હા એમ. આ કાઠિયાવાડનું પાણી બતાવી દીધા કાઠિયાવાડમાં. મિત્રો, આપણે ખાલી જમવા માટે નીકળ્યા હતા કચ્છમાં. અરે કચ્છમાંથી જમીન તો નીકળ્યા, પણ મિત્ર ચા પીધી ક્યાં ખબર છે? વાંકાનેર. અને હજી આપણે ગાડીમાં હજી 2 પોઈન્ટ ગેસના બાકી છે.
હા,
હજી આપણે મેળાવે તો સુરનગરે જ આવી, અમદાવાદ પણ જ આવી, અમરેલી પણ જ આવી. હજી મિત્રો ફાઇનલ કોઈ પણ વસ્તુનું નક્કી નથી.
આપણે પહોંચી ગયા છીએ ચોટીલા. હે માં ચામુંડા.
જય મા ચામુંડા.
પછી વાત હો.
શું ગયો મહેશભાઈ, હવે આપણે ક્યાં પહોંચ્યા?
જય માતાજી.
જય માતાજી. પહોંચી ગયા એમ ને?
ચામુંડા માના મંદિરે છીએ આપણે ભાઈ.
હા, પણ આપણે ત્રણ યાર સારા ના લાગી.
હા, તો સારા ન લાગી તો કેટલા એના કાળિંગાના બધા એના ખપે છે.
તો કાળીંગાના બધા જણા ખપે હો.
તો આવીએ, બનાવીએ.
કાંઈ વાંધો નહીં, બનાવી. ચાલો હાલો.
ફરી એકવાર આવશું ત્યારે અમને લેતા આવશું.
હા,
100%. હવે ઓલા વર્ષે, ઓલા
ફરી તમારો જન્મદિવસ આવશે એ દિવસે લઈ આવશું.
આવતા વર્ષે, આવતા વર્ષે બાપુ તમારો જન્મદિવસ આવે ત્યારે બધા કાળિંગા
વર્ષે, આવતા વર્ષે.
ફરીથી તમારા જન્મદિવસે
વાળા હોવા ખપે.
હા, એ દિવસે આપણે હે ને મોટી ઓલી ખટારો લઈ આવશું.
અને કઈ બહુ મોટી પાર્ટી રાખશું એમ.
હા,
પણ આજે
જય માતાજી. હા, આ જો મિત્ર રાજુભાઈની હાલત અને મિત્ર આપણા મહેશભાઈની હાલત તમે જુઓ. શું કયો? આ અમારા મહેશભાઈ જો વિડીયોગ્રાફી અત્યારે કરે છે. મહેશભાઈ વ્યવસ્થિત આવે છે ને?
અરે એકદમ મસ્ત.
તો ભલે લ્યો.
વાહ સોનીભાઈ વાહ.
વાહ રાજુભાઈ વાહ. આ જો મિત્ર ચોટીલા. આ જો અમારા રાજુભાઈ. આ જોવો તો.
અડધા અડધા રસ્તે.
બોલો ભાઈ, ચોટીલા પહોંચ્યા. તો મિત્રો, આજે આપણે ચોટીલા પહોંચીને દર્શન પણ કર્યા. રાજુભાઈ, કેવા રહ્યા દર્શન?
હા સાહેબ, જોરદાર.
મહેશભાઈ, જોરદાર ને?
બહુ મજા આવી ગઈ યાર, વાહ.
હવે નેક્સ્ટ પ્લાનિંગ ક્યાંનો કીધો કે એવું છે?
હજુ કઈ નક્કી નથી, નીચે ઉતરીએ ગાડીમાં બેઠા પછી નક્કી થાય હો.
હા, ચા આમ જો સ્ટેરિંગ તો આ ફેર અમારી પાસે છે પાછું ના.
એ નહીં હાલે ભાઈ.
ચાલો મિત્રો, હવે નીચે ઉતરીએ આપણે. હા રાજુભાઈ, હા, બાકી કાચ સાફ એમ કરો હો. તમે આગળનો કાચ કરો, મહેશભાઈ પાછળનો.
સજાવો ભાઈનો છે બર્થડે, મારી ગાડીને સજાવો, મારા ભાઈનો છે બર્થડે.
એમ નહીં, પાછળનો કાચ શું કામ સાફ કરો? આ જો મહેશભાઈ, જો કેવી રીતે ગાડીના કાચ સાફ કરે. આમ જો ભાઈ, ભાઈ બે જણા હો. રાજુભાઈ શું કરો? આ કાઠિયાવાડની મોજ છે હો બાકી. હા રાજુભાઈ મંડાણ હો ધંધે હવે. આ જો મહેશભાઈ, હવે આપણે શું પ્લાનિંગ છે?
હજુ પ્લાનિંગમાં થોડો ફેરફાર છે, હજુ થોડુંક લાગે છે ફેરફાર.
ફેરફાર છે કેટલો? હવે ચોટીલાથી નીકળવી છે, હવે બીજી કઈ રન ન કરતો હો ભાઈ યાર.
હજુ
હવે મને દુખે પેટમાં હો.
હજુ હવે એક નીકળશે છેલ્લી, બસ હજુ એક નીકળશે.
કઈ તો મિત્રો જોતા રહીજો, હજી એક છેલ્લી એક રોન છે. રાજુભાઈ રોન, તમે રોન કાઢશો તો હું ત્રણ એકા કાઢી હો.
હા, રોડ નીકળવાની છે. હા, કાઢો, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, તો ત્રણ એકા કાઢશું હવે. જોઈ મિત્રો, હવે અમે ચોટીલાથી નીકળ્યા છીએ હવે હો.
હા,
અને રાજકોટ બાજુ ગાડી જાય હવે, રાજકોટથી કઈ બાજુ હવે એનું નક્કી ના અમે કેવી. આપણે મિત્રો ફાઇનલ રિટર્ન માળિયા પહોંચી ગયા છીએ, ઓનેસ્ટ ક્રોસ કરી ગયા છીએ અને હવે આપણે જાવી છીએ સીએનજી પેટ્રોલ પંપે. અને આપણે પહોંચી ગયા છીએ મિત્રો.
સારું છે, લાઈન નથી.
શું કહો છો રાજુભાઈ?
સારું છે, સીએનજી માં લાઈન નથી.
હા અચ્છા, તો એ મિત્ર સાચી વાત છે મિત્રો, જો લાઈન પણ નથી. અને આપણે મહેશભાઈ, મહેશભાઈ કેટલો આવશે?
આગળનો સાહેબ 100 રૂપિયાનો એ નહીં આવે,
મારા અંદાજે
100 રૂપિયા તો શું કામે યાર ખોટી કરાવાય યાર.
પણ આ તો યાર એમ થાય ને કે થોડુંક
કીધું સાહેબ.
મનની મનમાં ના રહી જવા.
રાજુભાઈ, મનની મનમાં નહીં રે કેટલાનો આવશે?
મનમાં ના રહીએ, 150 રૂપિયાનું આવશે.
નહીં આવે. શું કહો છો?
અહીંયા બહુ ગરમી છે યાર.
ગરમી છે ને?
ત્યાં ઓલા પંપે બહુ મજા આવી.
આ જોઈ મિત્ર, હવે મનની મનમાં ના રે કેટલાનો આવે છે? ફાઇનલી મનની મનમાં ના રે.
દરબાર, શું કહેવાનું થાય તમારું? સીએનજી તો 230 નું આવ્યું છે.
હવે 230 નો જ આવ્યો યાર.
હા,
મહેશભાઈ, તમને કહેતો જ તો 230 રૂપિયામાં ના આવડો લોભ કરાય. મહેશભાઈ, આગળનો પ્લાનિંગ શું છે? પેટ પૂજા ક્યાં કરશું?
હજુ સાહેબ ફરીથી એકવાર એવી ઈચ્છા છે કે ચામુંડામાં ફરીથી એકવાર જઈ આવીએ.
હા, ચામુંડામાં જ જવું છે.
ચામુંડામાં જ જવું છે.
તો મિત્ર જોવી છેલ્લે લાસ્ટ સુધી ચામુંડામાં આપણે જાવી છે. મિત્ર, અમને માળિયાથી આગળ ટ્રાફિક પણ મળી ગયું છે, તમે જોઈ શકો છો. જોવો ક્યાં સુધીની લાઈન છે. અમે નીચેના ભાગમાંથી ગાડી અમારી હાલે છે અત્યારે. જોવો તમે, અમારી નહીં, અમારી આગળ એક ભાઈની ગાડી હાલે છે. તમે મિત્ર જોઈ શકો છો ટ્રાફિક જુઓ મિત્ર ખાલી. સારું થયું આજે અત્યારે રિટર્ન ટ્રાફિક મળ્યું, જ્યાદા ટ્રાફિક ના મળ્યું. મહેશભાઈ, ટ્રાફિક છે ઠેઠ બ્રિજ.
બ્રિજ
અરે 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 અરે, ચડાઈ દો, રોડ ચડાઈ દો.
આ તારે હાલો, ઓ my God, એક્સિડન્ટ.
ઓહો ઓહો,
આ ટાટા આવી ગયેલો હે.
એમાં
તો આપણે મિત્રો ફાઇનલી પહોંચી ગયા છીએ સામખિયાળી. અને હવે અમારા મહેશભાઈ એવું કહે છે કે આપણે જે બપોરે હોટલે છે જેમાં એ જ હોટલમાં જમવું છે. મહેશભાઈ, શું છે યાર?
બાપુ જમવાની મજા તો ચામુંડામાં જ આવી હતી, એટલે ફરીથી અત્યારે ઈચ્છા છે કે ભલે થોડું તો થોડું પણ ચામુંડામાં જમી લઈએ.
ચામુંડામાં જ આવી એમને બપોરની જેટલું થોડું.
ભાઈ ભાઈ આવો સાચી વાત હો.
રાજુભાઈ, સાચી વાત, બપોરની જેટલું થોડું ખાવું હે ને.
બપોર એટલું તો હવે ખવાય એટલી કેપેસિટી નથી અત્યારે, જે થોડું ઘણું ભાવે ઈ પણ જમી લઈએ.
એટલે બપોર જેટલું જમવું છે કે પછી એમ સાચું કે એમ થોડું એમ?
ના ના, બપોર ત્યાં ખાધું એનાથી અડધું એ નહીં ખવાય.
અચ્છા એમ.
ત્રીજા ભાગનું.
એના ત્રીજા ભાગનું ખાશું, પછી બેસીએ ત્યારે જોયો જાય.
પછી બેસી તારે જોયો છે. આપણે મિત્ર પહોંચી ગયા છીએ ટોલ પ્લાઝા ઉપર. મિત્ર, આપણે પહોંચી ગયા છીએ પાછા મહેશભાઈની પ્રાઇવેટ હોટલ, જો ચામુંડા.
ઈ પણ મહારાજની હો.
જોઈ લ્યો મિત્ર.
ભાઈ, ઇન્ડિયાની બેટિંગ ચાલે છે ભાઈ.
મહેશભાઈ. ઇન્ડિયાની બેટિંગ ને મહેશભાઈ, આજે અત્યારે શું જમશું?
ભાઈ ભાઈ,
ભાઈ, જમવાનું તો હવે હળવું જ જમવું છે.
રસ રોટલી?
ના, રસ રોટલી બાપુ યાર, તમે બપોરે એટલો પીવડાવ્યો છે
રસ તો નામ ના લેતા અત્યારે.
હા સાહેબ, ભાવથી પીવરાયો હતો રાજુભાઈ યાર,
કે અત્યારે કે બહુ ઈચ્છા નથી ભાઈ. અરે બહુ ભાવ, દિલથી
હા, ભાવનો રસ
ભાવનો રસ હતો યાર.
ભાવનો ભાવ નહીં.
હતો, પણ હજી અહીંયા પડ્યું છે.
હજી પડ્યો હે ને, તો આજે પાછું જોવી અત્યારે પાછું શું છે.
હા, 100%. અત્યારે પાછું જોઈએ શું નાસ્તામાં છે.
હા, નાસ્તામાં
આ જમવામાં.
હવે નાસ્તામાં, સાચી વાત છે બાપુ.
હાલો,
ભલે જોવી. હાલો રાજુભાઈ, શું મંગાવ્યું
પપ, થેપલા, છાસ,
બતાવો તો તમારા થેપલા. વાહ, તમારા થેપલા.
છાસની લોટી, લસણની ચટણી.
આ આવી ગઈ છાશની લોટી હો.
ઓ ધન્યવાદ ભાઈ, ધન્યવાદ.
આ મિત્ર પાછો બપોરે આપણે જમાડવામાં આવ્યો હતો.
અરે કરો ભાઈ.
બાપુ, તમે શું ખાઓ છો?
લસણવાળી ચટણી, લસણવાળી ચટણી. આ જો
લસણવાળી ચટણી ને બીજું?
થેપલા, કારણ કે બપોરનો કોટો વધી ગયો હતો, અનલિમિટેડ હતું,
બરોબર બરોબર, એટલે અત્યારે નાસ્તા જેવું લ્યો છો.
નાસ્તા જેવું.
બરોબર,
ઓકે.
Thank you ભાઈ.